ભાવનગર શહેરમાં ફરી એક વખત સરકારી હોસ્ટેલમાં જમવાના ભોજનમાં લાલિયાવાડી સામે આવી છે. વિદ્યાર્થીઓને આપવામાં આવતા નાસ્તા તેમજ જમવામાં જીવાત અને એક્સપાયરી ડેટવાળા બિસ્કિટ અપાતા વિદ્યાર્થીઓ રોષે ભરાયા છે. શહેરના વાઘાવાડી રોડ પર આવેલ આંબેડકર કુમાર છાત્રાલયમાં હલકી કક્ષાનું ભોજન પીરસાતું હોવાનું સામે આવ્યું છે અને જેના કારણે આ હોસ્ટેલ વિવાદમાં આવી છે. આ લાલિયાવાડી ફરી એક વખત ઉજાગર થઈ છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા પાર્થ મજેટિયા ફોન લાઈન પર જોડાયા છે. પાર્થ, સરકારી હોસ્ટેલમાં જે ભોજન પીરસાય છે એમાં ફરી એક વખત લાલિયાવાડી સામે આવી, શું વધુ જાણકારી?
જી, જણાવું કે આ કોઈ ભાવનગરમાં પ્રથમ વખત નથી. હોસ્ટેલની અંદર જે ભોજન આપવામાં આવે છે તે બિલકુલ હલકી કક્ષાનું હોય છે કે જેમાં અવારનવાર ભોજનની અંદર ઈયળ સામે આવતી હોય છે, જીવાતો સામે આવતી હોય છે. તેમ છતાં જે હોસ્ટેલના સંચાલકો છે તેમના દ્વારા કોઈ પગલાં ભરવામાં આવતા નથી. વધુ એક વખત જે ભાવનગર શહેરના જે વાઘાવાડી રોડ ઉપર આંબેડકર કુમાર છાત્રાલય આવેલું છે કે જેના ભોજનની અંદર વિદ્યાર્થીઓને જે જીવાતો છે તે આવી હતી, જેના દ્રશ્યો પણ જોઈ શકાય છે. અને આ સાથે જે બિસ્કીટો આપવામાં આવે છે તે પણ એક્સપાયરી ડેટ થઈ ચુક્યા છે, એટલે કે જે વિદ્યાર્થીઓને ભોજન આપવામાં આવે છે તે સંપૂર્ણપણે હલકી કક્ષાનું ભોજન પીરસાતું હોય છે. તેની ફરિયાદ વિદ્યાર્થીઓ દ્વારા જે કરવામાં આવી છે અને આ જ વિષયને લઈને વિદ્યાર્થીઓ દ્વારા એક પત્ર પણ લખવામાં આવ્યો છે. જોકે આ વિદ્યાર્થીઓ છે, હોસ્ટેલના જે વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા ભોજનનો બહિષ્કાર કર્યો છે અને ગાંધીચીતા માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી આપી છે, કારણ કે વિદ્યાર્થીઓને જે ભોજન પીરસવામાં આવતું હોય છે તે પોષણયુક્ત હોય છે, પરંતુ સરકારી હોસ્પિટલની અંદર આ પ્રકારે લાલિયાવાડી જે સામે આવી છે તેને લઈને અનેક સવાલો ઉભા થયા છે અને હાલ અધિકારી દ્વારા તપાસ કરીને યોગ્ય માંગ છે તે વિદ્યાર્થીઓની સંતોષવામાં આવે તેવી વિદ્યાર્થીઓની માંગ ઉઠી રહી છે.
આભાર પાર્થ, જાણકારી આપવા માટે.